નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે, તારીખ છ ચાર બે હજાર ચોવીસને શનિવારના રોજ, એટલે કે આવતીકાલે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે અને સાથે સાથે આપણે ધોરણ ચારનું જે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલું છે, જે તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ મેળવવા હોય તો ખૂબ ઉપયોગી છે. તો જરૂરથી અસાઇનમેન્ટ અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેજો. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને મેળવી લેજો. આ જે પર્યાવરણ વિષયનું જે પ્રશ્નપત્ર છે તેનો સમય છે સવારે આઠથી દસ, એટલે કે બે કલાક અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો સર્વપ્રથમ તમે જોશો તો પ્રશ્ન ક્રમાંક આપણને આપેલા છે એકથી આઠ, તેમના ગુણ પણ આપણને આપેલા છે અને કુલ ચાલીસ ગુણનો પ્રશ્ન છે. તો પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, શાના વગર શાકભાજી સ્વાદે ફિક્કી લાગે? તો જવાબ આવશે વિકલ્પ બ, મસાલા. બીજું, ગરમ મસાલો બનાવવા માટે નીચેનામાંથી કયા મસાલાનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, લવિંગ. ત્રીજું, શાકભાજી બનાવતા પહેલાં વઘાર કરતા ગરમ તેલમાં સૌ સૌપ્રથમ કયો મસાલો નાખવામાં આવે છે? તો જવાબ આવશે રાઈ અને મેથી. ચોથું, નીચેનામાંથી કયો મસાલો ચામાં નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ અ, આદુ. પાંચમું, દાળ બનાવ્યા પછી તેમાં ખટાશ ઉમેરવા શું નાખવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, લીંબુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો, જેના કુલ ત્રણ માર્ક છે. તો પહેલો સવાલ, ખાલી જગ્યા પક્ષી પાંદડા સીવીને માળો બનાવે છે? તો જવાબ આવશે દરજીડો. બીજું, ખાલી જગ્યા પક્ષી વૃક્ષના થડમાં કાણું પાડીને માળો બનાવે છે? તો કંસારો. ત્રીજું, કોયલ પોતાના ઈંડા ખાલી જગ્યાના માળામાં મૂકે છે? તો જવાબ આવશે કાગડાના. ત્યાર પછી પ્રશ્ન નંબર બે બ, ટૂંકમાં જવાબ આપો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, તમારા મોંમાં એક પણ દાંત નથી, તમે કેવા પ્રકારની વસ્તુઓ ખાઈ શકશો? જો મારા મોંમાં એક પણ દાંત ન હોય તો હું પ્રવાહી પ્રકારની વસ્તુઓ તથા જે મુલાયમ અને દાંત વગર પેઢાથી ચાવી અને દબાવી શકાય તેવો ખોરાક ખાઈ શકીશ. દાખલા તરીકે દાળ, ભાત, શીરો, રબડી, જ્યુસ તથા મોસંબી, નારંગી, ચીકુ, પપૈયું જેવા ફળ ખાઈ શકું. પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, મોરના માથા પર કલગી હોય છે? તો જવાબ આવશે સાચું. ચકલી ઝાડની બખોલમાં માળો બાંધે છે? તો ખોટું.
ત્યાર પછી બ, આપેલી સૂચના મુજબ જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, તેજલનું ઘર અને મામાનું ઘર કઈ રીતે જુદું પડે છે? તો તેજલના ગામના ઘરે એક રૂમ છે, ઉપરાંત તેની સામે આંગણું, રસોઈઘર અને બાથરૂમ છે. પરંતુ મામાના ઘરમાં એક જ રૂમમાં બધા જ રહે છે. તે જ રૂમમાં બેસવાનું, સૂવાનું, નાહવાનું, રસોઈ બનાવવાની, જમવાનું, કપડાં વાસણ ધોવા વગેરે કામ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા રચો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં અ વિભાગમાં છે રેશમના તાર, એને આપણે જોડીશું મલબારી સિલ્ક સાથે. તાણાવાણા, એને જોડીશું ઊભા તાર અને આડા તાર સાથે. પટોળાને જોડીશું પાટણની હસ્તકારીગરી સાથે. વણાટકામને જોડીશું હાથસાળ સાથે અને પટોળા હાઉસને આપણે જોડીશું પાટણ સાથે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ અ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, રાજુ પિતાને ખેતરમાં મદદ કરે છે. શું તમે ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરો છો? તમે કયા કયા કામમાં મદદ કરો છો? તો જવાબ આવશે, હા, હું પણ રાજુની જેમ જ મારા ઘરના વડીલોને તેમના કામમાં મદદ કરું છું. જેવા કે મમ્મીને ઘરની સફાઈ કરવામાં, ઘરની સજાવટ કરવામાં, દુકાનમાંથી રોજિંદી ઉપયોગી વસ્તુ લાવવામાં અને દાદા દાદીને મંદિરે લઈ જવામાં મદદ કરું છું. બ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ફળો અને શાકભાજીને ખાતા પહેલાં સ્વચ્છ પાણીથી શા માટે ધોવા જોઈએ? તો ઉત્તર, ફળો અને શાકભાજીનો પાક લેતી વખતે તેના ઉપર જંતુનાશક દવાઓ છાંટવામાં આવે છે. વળી તેના ઉપર માટી અને કચરો પણ ચોંટેલો હોય છે. આવા ફળ અને શાકભાજી પાણીથી બરાબર ધોયા સિવાય ખાવાથી આપણા શરીરમાં જંતુનાશક દવાઓ, માટી અને કચરો જાય અને આપણે બીમાર પડીએ. આથી ફળો અને શાકભાજી ખાતા પહેલાં સ્વચ્છ પાણીથી બરાબર ધોવા જોઈએ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. પરીક્ષામાં તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ જો બેઠા મેળવવા હોય તો અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી છે. અસાઇનમેન્ટનો અવશ્ય અભ્યાસ કરી લેજો, તેની પીડીએફ મેળવી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. અને વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર છ, નીચેની શાકભાજીનું વેલા પર થતી, છોડ પર થતી અને જમીનની અંદર થતી શાકભાજીમાં વર્ગીકરણ કરો, જેના કુલ છ માર્ક્સ છે. તો વેલા પર થતી શાકભાજીમાં કારેલા, પાપડી, દૂધી અને તુરિયા. છોડ પર થતી શાકભાજી રીંગણ, ભીંડા, ટમેટા અને ગુવાર. જમીનની અંદર થતી શાકભાજી તો બટાટા, સુરણ, બીટ અને મૂળા. બીજું, કચુંબર બનાવવા માટે કયા શાકભાજીનો ઉપયોગ થાય છે? તો કોબી, ટામેટા, ગાજર, બીટ, કાકડી અને લીલી હળદર. ત્રીજું, અમુક શાકભાજી અને ફળ વેચવા લાયક નથી હોતા, કારણ જણાવો. તો અમુક શાકભાજી અને ફળ વાસી થઈ ગયેલા હોવાથી તેમાં દુર્ગંધ આવે છે, તેથી વેચવા લાયક હોતા નથી. ચોથું, તમારા ઘર માટે શાકભાજી ક્યાંથી આવે છે અને તે શાકભાજી કોણ લાવે છે? તો અમારા ઘરમાં શાકભાજી દાદા કે દાદી શાક માર્કેટમાંથી લાવે છે. પ્રશ્ન નંબર સાત, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક છે.
પહેલો સવાલ, વૈશાલીના પિતાજી અને કાકા ખાલી જગ્યા વાહન દ્વારા બજારમાંથી શાકભાજી લાવે છે, તો ટેમ્પો. બીજું, છોટુના પિતાજી ખાલી જગ્યામાંથી તાજા શાકભાજી લાવે છે, તો બજારમાંથી. વૈશાલીના પિતા અને ભાઈ રાત્રે ખાલી જગ્યા વાગ્યાની આસપાસ શાકભાજી વેચી અને ઘરે પાછા ફરે છે, તો દસ વાગ્યે. ઉનાળામાં આપણે પૂરી સાથે ખાલી જગ્યાના ફળનો રસ ખાઈએ છીએ, તો કેરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ અ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ બે માર્ક છે. પહેલો સવાલ, ઘરમાં પાણીની બચત કરવા શું શું કરવું જોઈએ? ચાર મુદ્દા લખો. તો વાસણ કપડાં ધોવા માટે જરૂર જેટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. બ્રશ અને દાઢી કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. પીવા માટે જોઈએ તેટલું જ પાણી લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળું ઢોળી દેવું ન પડે. બ, માંગ્યા મુજબ ઉત્તર લખો, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં પહેલો સવાલ, સંયુક્ત કુટુંબમાં રહેતા લોકો વચ્ચે કઈ કઈ બાબતોમાં ઝઘડા થાય છે તે લખો. કોઈ પણ છ બાબતો લખો. તો અમારા ઘરમાં દરેક વ્યક્તિનો ટીવી જોવાનો સમય નક્કી છે, પરંતુ થોડા મહિના અગાઉ એક રવિવારે દાદાને સમાચાર જોવા હતા, દાદીને શિવકથા જોવી હતી, મને અને પપ્પાને ક્રિકેટની ફાઇનલ મેચ જોવી હતી, બહેનને ડાન્સનો કાર્યક્રમ અને મમ્મીને કુકરી શોની ફાઇનલ જોવી હતી. આ બાબતે ઘરમાં થોડો સમય દલીલો ચાલી. છેવટે પપ્પાએ ટીવી બંધ કરી કાકાના ઘરે મળવા જવાનો પ્રોગ્રામ બનાવ્યો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને અસાઇનમેન્ટ છે તે મુકાઈ ચૂક્યા છે. એનો વીડિયો અને પીડીએફ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન મેળવી લેજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓને પણ આ વીડિયો શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ અસાઇનમેન્ટ મેળવી શકે, પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે અને સમગ્ર સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી શકે.